તો કેમ છે ભાઈ લોગ, આવી ગયા પાછા એમને? તો હાલો વાતું કરવા ફડાકા પછી જીગસી, પહેલા કરી શોલ્ડરનું વર્કઆઉટ ચાલુ. ભાઈ બિચારો ફોન જોઈ ગયો તો શરમાઈ ગયો. તો શોલ્ડર મારવાની શરૂઆત આપણે લેટરલ રેઝથી કરી.
ये काम तो तुमको ही करना पड़ेगा।
તો બીજી શોલ્ડરની એક્સરસાઇઝ કરવા આપણે પહેલા તો સ્પાઈડરમેનને ઉઠાવી દીધો બેન્ચ ઉપર.
मार के टट्टी निकाल दूंगा तेरी।
તો સ્પાઈડરમેનની માથે ચડીને ચેસ્ટ સપોર્ટેડ લેટરલ રેઝના આપણે પાછા ત્રણ સેટ મારી લીધા. પછી ઓવરહેડ પ્રેસ મારવા આપણે આવી લગીએ તો સ્મિથ મશીનમાં. આપણે તો શોલ્ડર પ્રેસ મારીએ, પણ મનસુખભાઈ પ્રમોશન વાળાને મેસેજ કરતા લાગે.
मेरे पास बहुत पैसा है।
પછી ત્રણ સેટ મારી લીધા બાર્બલ શ્રગ્સના. મને લાગે ભાઈની છાતીમાં દુખાવો થવા માંડ્યો લાગે.
हमें हार्ट अटैक आया है भैया।
પછી રિયર ડેલ્ટ માટે પેક ડેક ફ્લાયના ત્રણ સેટ મારી લીધા. મને લાગે મારે પરસેવો ઊંઘી તો સ્પાઈડરમેને વિચાર બેહોશ થઈ જાય.
ये तो चीटिंग है।
Gym કરતા કરતા મગજમાં એક વિચાર આવ્યો કે Gym તો કરીએ પણ બોડી બનતી નથી, મહેનત તો કરીએ પણ આગળ વધતા નથી, વિડીયો તો બનાવી પણ વ્યૂઝ આવતા નથી. પછી કીધું આ બધું ટેન્શન ભૂલવા હાટુ હવે આપણે ક્યાંક રખડવા જવું જોઈએ. પછી યાદ આવ્યું, એલા ખીચામાં તો પૈસા નથી.
क्योंकि हम खानदानी गरीब है। ऐसा नहीं कि पहले गरीब थे, फिर अमीर हो गए, फिर गरीब हो गए। नहीं, हम शुद्ध गरीब हैं।
તો રાતે ચકાચક થઈને પાછા આવી ગયા હતા આપણે જીમે. આ પેટ્રોલ વગરની ગાડી તો આવવાની હતી, પણ આટલી જલ્દી આવી જાય એ મને નથી ખબર.
ऐसी कार तो मैंने सपने में भी नहीं देखी।
यह है दुनिया की सबसे फास्टेस्ट बाइक।
આ ભાઈ તો કસરત કરતો કરતો 69 કરવા માંડ્યો. આર્મ રેસલિંગનો મેચ ચાલુ થઈ ગયો, પણ મેચ થોડોક અનફેર લાગે. સામે 100 કિલો ને વાંહે 50 કિલો. આપણે તો પંજા પંજા લડાવી જ નહીં, બાજવાનું થાય એટલે પેલા જ હાથ જોડી લેવાનું.
ડરપોક.
મને લાગે ભાઈ આર્મ રેસલિંગમાં હારી ગયો લાગે, એટલે આટલો દુખી થઈ ગયો લાગે.
Bye bye, tata, good bye.